आप फिर बाद में खींच लेना फोटो।
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? તો તમે મજામાં છો? તો હવે અમે Chotila આવી ગયા. તો Chotila અહીંયા નીચે પેલા સાઉન્ડમાનું મંદિર છે, તો ત્યાં દર્શન કરાવીએ. તો બોલો સાઉન્ડમાની
જય.
સાઉન્ડમાન દર્શન કરી લો. અહીંયા અમે સાઉન્ડમાન દર્શન કરી લીધા. તો હવે ડુંગરો ચડવા જાય તો પેલા મનીષભાઈ શ્રીફળ લઈ લે માતાજીનું વધારવા.
નાળિયેર લઈ લઈએ.
ચાલો આગળથી નાળિયેર એવું બધું લઈ લઈએ, પછી ડુંગરો ચડીએ. તો વીડિયો બન્યા રહેજો, તમને પણ મા સાઉન્ડમાના દર્શન કરાવીશું. તો વીડિયો પૂરો જોજો. તો મિત્રો ખરીદી બરીદી કરવી હોય તો આવી જજો ચોટીલામાં. શ્રીફળ લઈ આવીએ. હાલો શ્રીફળ લેવતા જઈએ. શ્રીફળ ને બધું લઈ લીધું આ જો. ચાલો હવે ડુંગરો ચડીએ. તો મિત્રો ડુંગરો ચડવાની શરૂઆત કરીએ અહીંથી. હવે આપણે ડુંગરો ચડવાની શરૂઆત કરીએ. જય સાઉન્ડમાં. હાલે ભાગો. તો મિત્રો ડુંગરો ચડવાની શરૂઆત કરીએ. અમારા માણસો બધા આવે છે. બહુ મસ્ત આવે. બોલો સાઉન્ડ મને. મિત્રો કેમ છે?
હારું હો ભાઈ, મજામાં.
ડુંગરો ચડવાની મજા આવે ને?
હા હો. અમારા માણસો સંપલ પહેર્યા વગરના ડુંગરો ચડે. માનતા છે.
કે સગાઈ થઈ ને? સગાઈ નથી ને મહેનત તારે.
આ ભાઈ તો જો થાકી ગયા, અત્યારે અડધો ડુંગરો નથી થયો ને ત્યાં પૂરા થઈ જાવ, કેમ કે આ હાલીને આવ્યા છે એટલે તો પછી થાકી જ જઈએ.
પૂરા થઈ જાય ને.
તોય છતાં ડુંગરો ચડીએ તે એટલી માતાજીને દયા.
હેલો મિત્રો, અહીંનો નજારો
કેમ મિત્રો, આ Chotila ડુંગર અડધે ડુંગરે નજારો છે આવો કાંક. કેમ ભાઈ બહેન થાકી ગયા?
થાક તો લાગે છે ભાઈ, દાદર તો ઉષા ઉષા
હા ભાઈ તો જો પૂરા તો થઈ જાય, ફોન તો મૂકતા જ નથી હો.
ફોન તો મૂકવાનો
થાકી ગયા હો, હવે પોરો ખાઈ લઈએ. કે આવો નજારો છે,
જાની મારું તને હવે તો પકડી જા.
હાલીને આવ્યા હતા એટલે થાકી ગયા બહુ. ફાઇનલી ગરમી થઈ ગઈ, ગરમી ગરમી થઈ ગયા ને અમે ચોટીલા ડુંગરો ફાઇનલી ચડી ગયા. કેમ કેમ છે ભાઈ, ડુંગરો ચડી ગયા, થાકી ગયા કે?
હા હો ભાઈ, થાકી ગયા, ગરમી ગરમી થઈ ગઈ.
આ જો ગરમી ગરમી થઈ ગયા, નાઈ નાખ્યા છે તો એ ફાઇનલી ડુંગરો તો ચડી ગયા. એક પોરો ખાધો, એક પોરો ખાધો પણ ફાઇનલી ડુંગરો ચડી ગયા. તો હાલો તમને હવે સાવનમાં દર્શન કરાવું. ફાઇનલી અમે ચડી ગયા છે ડુંગરો. આ ડુંગરા ઉપર પબ્લિક જો ક્યાંક તમે જોઈ શકો. આ મંદિરની અંદર જાય છે. તો મિત્રો દર્શન કરવા માટે જાય છે માતાજીના. સાવન માના મિત્રો દર્શન કરી લો.
आप फिर बाद में खींच लेना फोटो।
મેં માતાજીના દર્શન કરી લીધા, હવે શ્રીફળ ભાંગવા જઈએ. દર્શન કર્યા કે માતાજીના?
હા હો ભાઈ, દર્શન
તો હવે શ્રીફળ ભાંગી આવીએ.
હા.
મેલડી માનું પણ મંદિર આવેલ છે. જો
ઘડી પી ગયા
શ્રીફળ ભાંગવાના છે, અહીં શ્રીફળ ભાંગવાના છે. તો હવે મનીષભાઈ જો અમારે શ્રીફળ ભાંગે. જય સાવનમાં. તો હવે શ્રીફળ વધારી દીધું મનીષભાઈએ, તો હવે આપણે પણ વધારી દઈએ. કાળભૈરવ દાદાનું પણ મંદિર આવેલ છે.
તો મિત્રો, હવે અહીંયા સુંદરી બાંધીએ તો આ સુંદરી માતાજી બાંધી. તો મિત્રો, હવે માતાજીની સુંદરી બાંધી છે. તો મનીષભાઈ, તમે પણ હવે બાંધો.
હા ભાઈ.
તો મિત્રો, અહીંથી હવે કંકુનો સાઈન કરી લઈએ. મિત્રો, ડુંગરા ઉપરથી ક્યાંક આવો નજારો છે ચોટીલાનો. આ જો. તો અમે પણ ચોંટાડીએ, ચોટે તો.
કેમ થાય છે મિત્રો?
મિત્રો, અમારા તો ચોટતો નહીં હોય ગયો.
ના ચોટીએ.
પાછી ટાઈમ મારીએ. આંગળીમાં ચોટી જાય પણ આ દિવાલે નથી ચોટતો. મિત્રો, અમારે તો એક સિક્કો સેટો નથી. તો તમે પણ ક્યારેક ચોટીલા ડુંગરા આવો તો સિક્કા જરૂર ચોટાડજો. બધા જો અહીંયા ફોટો શૂટ કરે છે, કેમ કે અહીંયા મસ્ત ફોટો માટે બેકગ્રાઉન્ડ આવેલ છે. તો તમે પણ આવજો ચોટીલા ને આ બધો નજારોનો લેજો આનંદ. તો હવે અમે પણ બે ફોટા પાડી લઈએ, કેમ કે અમારે પાડવા તો પડે. મિત્રો, હવે અમે બધા ફોટા ફોટા પાડી લીધા. ભાઈ, તમારે ફોટા પાડવાના બાકી રહ્યા?
હું તો નતો જ ભાઈ ફોટા પાડવામાં.
હવે આ પેલો હતો હું તું પણ
પહેલેથી જ નતો. આપણે જોઈ લેવાનું.
જો જો આ ભાઈ જો, આ જો આ નતો નતો પણ આ જો બંધ જ નથી કરતા વિડીયો તો.
બોલો ચામુંડ માની ચામુંડ માની
જય! જય! આરતી નો ટાઈમ થઈ ગયો, તો હવે અમે આરતી લેવા જઈએ છે માતાજીની. મિત્રો, આરતીનો ટાઈમ થઈ ગયો.
તો સાઉન્ડ મને આરતી ડુંગરા પર ચાલુ છે ને જો આરતીમાં જો સત્તર જો એની હાથે હાથે મિત્રો હલે. આ જો એક સાઉન્ડમાંનો ચમત્કાર જ છે, વગર કોઈ પવન વગરનો આ સત્તર એની હાથે હાથે હલે. આ એક સાઉન્ડમાંનો ચમત્કાર કહેવાય. તો મિત્રો, હવે ફાઇનલી હવે શું કહેવાય, સાઉન્ડમાંનો ડુંગરો ઉતરીએ. આ પગો પણ બહુ દુખે છે. કેમ છે મયુરભાઈ, દિનેશભાઈ, તમારે દુખે? કેમ છે રોહિતભાઈ?
બસ મજા મજા, જય માતાજી.
જય માતા, જય માતાજી. તો હવે અમે ઉતરીએ, તો હવે થોડી ખરીદી બરીદી કરી લઈએ, પછી રૂમે હુવા વહી જઈએ. તો વીડિયો બન્યા રહેજો. તમારે કંઈ લેવું હોય તો કોમેન્ટમાં કરી દો, તો લેતા આવીએ. મિત્રો, અમે ફાઇનલી હવે ડુંગરો ઉતરી ગયા સાવનમાંનો. ક્યાં મનીષભાઈ, થાકી ગયા?
અરે ના ભાઈ, તમારી વાટે બેઠા હતા.
તો હવે આપણે ખરીદી કરવા જઈએ ને?
હા, હાલો.
હા મિત્રો, હવે ખરીદી કરીએ છે કાંક દાદા મોટી. તો આ બધા જો અમારા મિત્રો બધા ખરીદી કરે છે. આ ઘડિયાળ લેવી છે સાગરભાઈ તમારે?
વિચાર તો છે પણ.
હલો મિત્રો, તમારે કઈ લેવું? ભાઈ, તમારે શું લેવું? લા એલા એલા. હું વાત છે, કઈ ઘટે નહીં.
આ AK-47.
આ AK-47.